નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિત વિષયની તારીખ 21/12/2023ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગણિત વિષયની 21/12/2023ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને 21/12/2023ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તે અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 10ના ગણિત વિષયની 21/12/2023ના રોજની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 25 ગુણની એકમ કસોટી રહેશે અને તેમાં પ્રકરણ નંબર 6, 10, 11 અને 4નો સમાવેશ કરેલો છે. પ્રશ્ન નંબર 1, કૌંસમાં આપેલા શબ્દ પૈકી સાચા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલું, બધા વર્તુળો ખાલી જગ્યા છે, એકરૂપ કે સમરૂપ? તો જવાબ આવશે સમરૂપ. બીજું, બધા ચોરસો ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ આવશે સમરૂપ. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજો સવાલ, બધા ખાલી જગ્યા ત્રિકોણ સમરૂપ છે, તો જવાબ આવશે સમબાજુ. ચોથું, જો અ બે અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા હોય તો બ તેની અનુરૂપ બાજુઓ ખાલી જગ્યા હોય તો સમાન સંખ્યાની બાજુઓવાળા બે બહુકોણ સમરૂપ છે. તો પહેલામાં આવશે સમાન અને બીજી ખાલી જગ્યામાં આવશે સમપ્રમાણ. પાંચમું, સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા જ બિંદુમાં છેદે, તો જવાબ આવશે એક અને માત્ર એક. છઠ્ઠું, વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે, તો છેદિકા. સાતમું, વર્તુળની છેદિકાને સમાંતર હોય તેવા વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય, તો જવાબ આવશે બે. આઠમું, વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે સ્પર્શ બિંદુ. ત્યાર પછી બીજું, વિકલ્પ પસંદ કરીને જવાબ લખો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલું, બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ 24 સેન્ટીમીટર અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર 25 સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ એ 7 સેન્ટીમીટર. બીજું, આપેલ ત્રિકોણમાં જો ટીપી અને ટીક્યુ ઓ કેન્દ્રવાળા વર્તુળ ખૂણો POQ બરાબર 110 અંશ બને એવા સ્પર્શકો છે, તો PTQ બરાબર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ બી 70. ત્રીજું, જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પીએ અને પીબી વચ્ચે 80 અંશનો ખૂણો રચાતો હોય તો ખૂણો POA બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ સી 70 અંશ. ત્યાર પછી ત્રીજું, સાબિત કરો કે વર્તુળના વ્યાસના અંત્ય બિંદુઓએ દોરેલા સ્પર્શકો પરસ્પર સમાંતર હોય છે. તો જોઈએ એના કુલ 5 માર્ક્સ. એમાં પક્ષ પી કેન્દ્રવાળા વર્તુળમાં MN વ્યાસ છે, એ બી અને સીડી એ વર્તુળના સ્પર્શક છે, જે વર્તુળને અનુક્રમે એમ અને એનમાં સ્પર્શે છે. સાધ્ય આપણને આપ્યું છે એબીને સમાંતર સીડી. સાબિતી: એ બી એ વર્તુળને એમ બિંદુએ સ્પર્શક છે અને પી એમ એ સ્પર્શ બિંદુ એમમાંથી દોરેલી ત્રિજ્યા છે. તો ખૂણો પી એમ એ બરાબર 90 અંશ, ખૂણો એન એમ એ બરાબર 90 અંશ. તે જ રીતે સીડી એ વર્તુળને એન બિંદુએ સ્પર્શક છે અને પી એન એ સ્પર્શ બિંદુમાંથી દોરેલ ત્રિજ્યા છે. તો ખૂણો ડી એન પી બરાબર 90 અંશ, ખૂણો એમ એન ડી બરાબર 90 અંશ. 1 અને 2 ઉપરથી ખૂણો એન એમ એ બરાબર ખૂણો એમ એન ડી. પરંતુ આ બે ખૂણાઓ રેખા એ બી અને સીડીની છેદિકા દ્વારા બનતા યુગ્મ કોણ છે અને તેઓ સમાન છે, માટે આપણે કહી શકીએ કે એ બીને સમાંતર સીડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેની જોડીઓના બે જુદા જુદા ઉદાહરણ આપો, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં પેલું સમરૂપ આકૃતિઓ, તો કોઈ પણ બે ચોરસ, કોઈ પણ બે વસ્તુ અથવા તો કોઈ પણ બે સમબાજુ ત્રિકોણ. બીજું સમરૂપ ન હોય તેવી આકૃતિઓ, તો સમબાજુ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ. બીજું સમબાજુ ત્રિકોણ અને કાટકોણ ત્રિકોણ. ત્યાર પછી પાંચમું સૂચના મુજબ કરો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં નીચે આપેલ સમીકરણો દ્વિઘાત સમીકરણો છે કે કેમ તે ચકાસો. એમાં પહેલું એક્સ પ્લસ એકનો વર્ગ બરાબર બે કૌંસમાં એક્સ માઇનસ ત્રણ. હવે અહીંયા આપણે સૂત્ર મુજબ એનું વિસ્તરણ કરીએ તો એક્સનો વર્ગ પ્લસ ટુ કૌંસમાં એક્સ પ્લસ વન પ્લસ એક્સનો વર્ગ બરાબર ટુ એક્સ માઇનસ છ, એક્સનો square plus two x plus one બરાબર ટુ એક્સ માઇનસ છ, એક્સનો વર્ગ પ્લસ બે x plus one minus two x plus છ બરાબર ઝીરો, તો એક્સનો વર્ગ પ્લસ સાત બરાબર ઝીરો. તો હા, આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. ત્યાર પછી બીજું ટુ એક્સ માઇનસ વન કૌંસમાં એક્સ માઇનસ ત્રણ બરાબર કૌંસમાં એક્સ પ્લસ પાંચ અને એક્સ માઇનસ વન. તો એમાં ટુ એક્સ કૌંસમાં એક્સ માઇનસ ત્રણ માઇનસ વન કૌંસમાં એક્સ માઇનસ ત્રણ બરાબર એક્સ કૌંસમાં એક્સ માઇનસ વન પ્લસ પાંચ કૌંસમાં એક્સ માઇનસ વન. હવે આપણે ગુણાકાર કરી દઈએ તો બે એક્સનો સ્ક્વેર માઇનસ છ એક્સ માઇનસ એક્સ પ્લસ ત્રણ બરાબર એક્સનો સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ પાંચ એક્સ માઇનસ પાંચ, બે એક્સનો સ્ક્વેર માઇનસ સાત એક્સ પ્લસ ત્રણ બરાબર એક્સનો સ્ક્વેર પ્લસ સાત ચાર એક્સ માઇનસ પાંચ. સજાતીય પદોને પાસે પાસે ગોઠવી દઈએ અને એમાંથી સરવાળો અથવા તો બાદબાકી કરી દઈએ તો જવાબ આવશે એક્સનો સ્ક્વેર માઇનસ 11 એક્સ પ્લસ આઠ બરાબર ઝીરો. તો આપણે એવું કહી શકીએ કે આપેલ સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણકારી આપજો. application downlaod કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. તારીખ 21/12/2023ના રોજની ધોરણ 10ની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે 21/12/2023ના રોજ. તો જરૂરથી આ પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો.
મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 6. 8 સેન્ટીમીટર આધાર અને 4 સેન્ટીમીટર વેધવાળા સમદ્વિબાજુ ત્રિકોણની રચના કરો અને પછી બીજો એવો ત્રિકોણ રચો કે જેની બાજુઓ સમદ્વિભુજ ત્રિકોણ અનુરૂપ બાજુઓ કરતાં 1.1/2 ગણી હોય. કૃત્ય: સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી રચવો, જેમાં આધાર બીસી બરાબર 8 સેન્ટીમીટર અને વેધ એડી બરાબર 4 સેન્ટીમીટર હોય. ત્યારબાદ ત્રિકોણ એબીસીને સમરૂપ હોય તેવો બીજો ત્રિકોણ દોરવો, જેથી બાજુઓ ત્રિકોણ એબીસીની બાજુ કરતાં 1.1/2 ગણી હોય. રચનાના મુદ્દા. તો એમાં પહેલું, સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી રચો, જેમાં પાયો બીસી બરાબર 8 સેન્ટીમીટર અને વેધ એડી બરાબર 4 સેન્ટીમીટર હોય. ત્યાર પછી જોઈએ બીજું, બીસીના નીચેના ભાગમાં કિરણ બીએક્સ રચો, જેથી ખૂણો સીબીએક્સ બરાબર લઘુકોણ થાય. ત્રીજો મુદ્દો, કિરણ બી એક્સ પર ત્રણ બિંદુઓ B1, B2 અને B3 દોરો કે જેથી BB1 બરાબર B1 B2 બરાબર B2 B3 થાય. B2 અને સી જોડો, 1.1/2 બરાબર 3/2. ત્યાર પછી પાંચમું, B2 સીને સમાંતર હોય તેવો B3 પી જોડો. અને છઠ્ઠો મુદ્દો, એસીને સમાંતર હોય તેવો ક્યુપી જોડો. આમ ત્રિકોણ ક્યુબીપી એ ત્રિકોણ એબીસીને સમરૂપ એવો ત્રિકોણ છે, જેની બાજુઓ ત્રિકોણ એબીસીની બાજુ કરતાં 1.1/2 ગણી છે. મિત્રો, ફરી મળીશું આપણે ઓરિજિનલ એકમ કસોટીની સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર 21/12/2023ના રોજ ધોરણ 10ની જે ગણિત વિષયની ઓરિજિનલ એકમ કસોટી છે, એટલે કે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને લાઇક આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે.